Audio Jungle.
લોકસભાની ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે માટે વહીવટી તંત્ર સજ્જ થયું છે, જેના ભાગરૂપે નવસારી લોકસભા વિસ્તારમાં પોલીસની ફ્લેગ માર્ચ યોજાઈ હતી. આગામી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અન્વયે તારીખ સાતમી મે બે હજાર ચોવીસના રોજ રાજકોટ ખાતે મતદાન યોજાનાર છે, ત્યારે આદર્શ આચાર સંહિતાનો ચુસ્તપણે અમલ થાય અને આગામી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ આદર્શ વાતાવરણમાં અને નિષ્પક્ષ, ન્યાયી તથા તટસ્થતાથી યોજાય, સુલેહ શાંતિનો માહોલ જળવાઈ રહે તે માટે પોલીસ જવાનો દ્વારા ગુજરાત શહેરના વિવિધ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ યોજાઈ રહી છે. સલાબતપુરા પોલીસ સ્ટેશનના કર્મચારી તેમજ પેરા મિલિટરીની ફોર્સ પણ આ ફ્લેગ માર્ચમાં જોડાઈ હતી. સાથે સાથે આ વિસ્તારના તમામ બૂથમાં પોલીસે રૂબરૂ જઈને ચેકિંગ કર્યું હતું, જે અંતર્ગત શાંતિપૂર્ણ માહોલમાં દરેક વ્યક્તિ સરળતાથી મતદાન કરી શકે અને સો ટકા મતદાન થાય તે માટે વિવિધ તૈયારીઓ કરવામાં આવી રહી છે. Additional Director General of Police કક્ષાના ઉચ્ચ પોલીસ અધિકારીના જણાવ્યા અનુસાર ફ્લેગ માર્ચ એ ઇમરજન્સી એડમિનિસ્ટ્રેટિવ પ્રોગ્રામ છે. કોઈપણ રાજ્ય અથવા શહેર અથવા તો કોઈપણ ક્ષેત્રમાં કાયદો અને વ્યવસ્થા બગડવાના કારણે જનજીવનમાં ખલેલ પહોંચે છે અથવા ખલેલ થવાની સંભાવના હોય છે, ત્યારે આ જરૂરી છે. કોઈપણ તણાવપૂર્ણ પરિસ્થિતિને પહોંચી વળવા, સામાન્ય જીવન અને સામાજિક વાતાવરણ જાળવવા ફ્લેગ માર્ચ નીકાળવામાં આવે છે.